રણછોડ રાયની જય હો, કૃષ્ણ કનૈયા લાલની જય હો, ગીતા માતની જય હો. અધ્યાય આઠમો, અક્ષર બ્રહ્મ યોગ. આઠમા અધ્યાયનો સારાંશ. આ અધ્યાયમાં હે પુરુષોત્તમ, બ્રહ્મ, આધ્યાત્મ, કર્મ, અભિભૂત, અધિદૈવ અને અધિયજ્ઞ કોને કહેવાય, અંત સમયે આપ કેવી રીતે ઓળખાઈ શકો છો એ બાબતની અર્જુને પૃચ્છા કરતા શ્રી કૃષ્ણ આ બાબત જણાવે છે. જેનો નાશ નથી થતો એવા સચ્ચિદાનંદ પરમાત્મા બ્રહ્મ છે. એમના સ્વરૂપને આધ્યાત્મ કહેવામાં આવે છે. ભૂતોના ભાવને ઉત્પન્ન કરનાર યજ્ઞ, દાન અને હોમ આદિના કારણે જે દ્રવ્યનો ત્યાગ કરે છે તેને કર્મ કહેવામાં આવે છે. જે મનુષ્ય ઓમ એવા એકાક્ષરી બ્રહ્મનું ઉચ્ચારણ કરતાં કરતાં અને મારું સ્મરણ કરતાં કરતાં દેહનો ત્યાગ કરે છે તે પરમ ગતિને પામે છે. મને પ્રાપ્ત કરનારને ફરી જન્મ લેવો પડતો નથી. યોગી પુરુષો આ રહસ્યને જાણે છે એટલે વેદ ભણવામાં, યજ્ઞ, દાન અને તપ કરવામાં જે પુણ્યફળ કહેલું છે તે બધાને નિસંદેહ ઓળંગી જઈને આગળ વધી જાય છે અને સનાતન પરમપદને પ્રાપ્ત કરે છે. અક્ષર બ્રહ્મ યોગ અધ્યાય આઠમો. અર્જુન પૂછે છે, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે? આધ્યાત્મ શું છે? કર્મ શું છે? અધિભૂત શું છે? અધિદૈવ શું છે? અને અધિયજ્ઞ કોને કહે છે? તથા આ શરીરમાં યોગ્ય મનવાળા પુરુષો એના દ્વારા અંત સમયમાં આપ કેવી રીતે ઓળખાઈ શકો છો તે કૃપા કરીને મને કહો. શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો, નાશરહિત શ્રેષ્ઠ તત્વ તે બ્રહ્મ છે. એનો સ્વભાવ આધ્યાત્મ કહેવાય છે. પ્રાણી માત્રના સાત્વિક ભાવની ઉત્પત્તિ કરનારી ક્રિયાને કર્મ કહેવાય છે. જે નાશવંત પદાર્થ છે તે અધિભૂત છે. પુરુષ અધિદૈવ છે. આ દેહમાં વસુદેવ અધિયજ્ઞ છે. જે મનુષ્ય મરણવેળા મારું સ્મરણ કરીને પોતાના દેહનો ત્યાગ કરી ચાલ્યો જાય છે તે મારા રૂપને પામે છે એ વાતમાં કોઈ શંકા નથી. હે અર્જુન, ભગવાન વિશે ભાવ રાખનારો મનુષ્ય મરણકાળે જે જે દેવતાઓનું સ્મરણ કરતા શરીર ત્યાગ કરે છે તે દેવતા ભગવાનને તે પામે છે. માટે તું સદા મારું સ્મરણ કર અને યુદ્ધ કર. મારામાં મન તથા બુદ્ધિ રાખવાથી તું મને પામીશ. સદા પરમાત્માનું સ્મરણ કરનારો, યોગનો અભ્યાસ કરનારો, અન્ય વિષયોમાં ચિંતન નહીં કરનારો સદા પરમ દિવ્ય શ્રેષ્ઠ પરમાત્માને પામે છે. જે મનુષ્ય બધા ઇન્દ્રિયરૂપી દરવાજા બંધ કરી, મનને હૃદયમાં સ્થિર કરી, પોતાના પ્રાણને મસ્તકમાં બ્રહ્મરંધ્રમાં સ્થાપીને યોગ ધારણ કરનારો, ઓમનો ઉચ્ચાર કરતો અને મારું સ્મરણ કરતો કરતો મૃત્યુ પામે છે તે પરમ ગતિને પામે છે. હે અર્જુન, જે સદા મારામાં મન પરોવીને મારું સ્મરણ કરે છે તેવા યોગીને હું પ્રાપ્ત થાઉં છું. આવા મહાત્મા કે ભક્ત મને પ્રાપ્ત કરે છે અને ફરીથી તેમનો ક્ષણભંગુર જન્મ થતો નથી. હે અર્જુન, બ્રહ્મલોક સુધી જેટલા લોક છે તે સર્વની ઉત્પત્તિ અને લય છે, પરંતુ જે મનુષ્ય મને પ્રાપ્ત કરે છે તે ફરી જન્મતો નથી. બ્રહ્માનો એક દિવસ એક હજાર યુગનો તેટલા હજાર યુગની એક રાત્રિ થાય છે એવું યોગી લોકો જાણે છે. બ્રહ્માનો દિવસ આવતા સઘળી વ્યક્તિ અવ્યક્તથી ઉત્પન્ન થાય છે અને રાત્રિ આવતા લય પામે છે. પરંતુ અવ્યક્તથી બીજો જે અવ્યક્ત સનાતન ભાવ છે તે સર્વ પ્રાણીઓ નાશ પામવા છતાં પણ નાશ પામતો નથી. આ અવ્યક્ત અક્ષર એમ કહેવાય છે, જેને શ્રુતિઓ પરમગતિ કહે છે. આને પામીને જ્ઞાની આ સંસારમાં પાછા આવતા નથી. એ અક્ષર અગર પરમગતિ એ મારું પરમધામ છે. હે અર્જુન, સર્વભૂતો જેની અંદર રહ્યા છે તે પરમપુરુષ તો અનન્ય ભક્તિથી પ્રાપ્ત કરી શકાય છે. હે પાર્થ, જે કાળમાં શરીર ત્યાગ કરી ગયેલા યોગીઓ પાછા આવતા નથી અને જે કાળમાં ગયેલા પાછા આવે છે તે કાળ સંબંધ હવે હું તને કહું છું. અગ્નિ, જ્યોતિ, દિવસ, શુક્લ પક્ષ અને છ મહિનારૂપ ઉત્તરાયણ, આમાં મરણ પામેલા બ્રહ્મવેત્તા મનુષ્ય બ્રહ્મને પામે છે, તે ફરીથી જન્મતા નથી. જ્યારે ધુમાડો, રાત, કૃષ્ણપક્ષ ને દક્ષિણાયનના છ મહિનામાં જે યોગી મૃત્યુ પામે છે તે સકામી કર્મયોગી સ્વર્ગલોકને પામે છે અને ફરીથી સંસારમાં આવે છે.
જન્મની આ શુક્લ અને કૃષ્ણ પક્ષની ગતિઓ હંમેશા મનાયેલી છે. એકથી પાછો આવતો નથી અને બીજીથી સંસારમાં પાછો આવે છે. હે પાર્થ, જે યોગી આ બંને માર્ગોને જાણે છે તે મોહ પામતો નથી. માટે તું સર્વકાળે યોગમુક્ત થા. આ સૌ જાણ્યા પછી યોગી વેદોમાં, યજ્ઞોમાં અને દાનોમાં જે પુણ્યનું ફળ વર્ણવવામાં આવ્યું છે તે સર્વને ઓળંગી જઈને સનાતન શ્રેષ્ઠ સ્થાનને પ્રાપ્ત કરે છે. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલા સંવાદમાં અક્ષર બ્રહ્મ યોગ નામનો આઠમો અધ્યાય. કૃષ્ણાર્પણમસ્તુ, શિવાર્પણમસ્તુ, બ્રહ્માર્પણમસ્તુ. પાર્વતીજીએ ભગવાન શંકરને અને ભગવાન વિષ્ણુને લક્ષ્મીજીએ પૂછ્યું કે હે પ્રભુ, આપ હવે અમને ગીતાજીના આઠમા અધ્યાયનું મહાત્મ્ય અને તેના ફળ વિશે જણાવો. આઠમા અધ્યાયનું મહાત્મ્ય છે. આ ભગવાન શંકરે પાર્વતીજીને અને ભગવાન વિષ્ણુએ લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી. દક્ષિણમાં આમર્દ કપૂર નામે નગરમાં ભાવશર્મા નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે બ્રહ્મકર્મ કરતો ન હતો. એક દિવસ તેણે પુષ્કળ તાડી પીધી. તાડીમાં નશામાં કારણે તેનું શરીરનું સમતોલન ન જાળવી શકતા તે બુરી હાલતે નીચે પટકાયો અને ત્યાં મરણ પામ્યો. તેના મરણ પછી તે જગ્યાએ તાડનું ઝાડ થયું. આ તાડના ઝાડ પર એક બ્રહ્મ રાક્ષસ પોતાની સ્ત્રી સાથે રહેવા લાગ્યો. એક વખત બ્રહ્મ રાક્ષસની સ્ત્રીએ પોતાના પતિને પોતાના ઉદ્ધાર માટેનો ઉપાય પૂછ્યો. આથી કરીને બ્રહ્મ રાક્ષસે પોતાની સ્ત્રીને કહ્યું કે ગીતાજીનો આઠમો અધ્યાય સાંભળવામાં આવે તો તેનો ઉદ્ધાર અવશ્ય થાય. એક દિવસ હું દારૂના નશામાં હતો, છતાં ગીતાનો અડધો શ્લોક મારે કાને પડતા તે મને યાદ છે, તે તું સાંભળ. આમ કહી બ્રહ્મરાક્ષસે ગીતાનો અડધો શ્લોક પોતાની સ્ત્રીને કહી સંભળાવ્યો. આ શ્લોક સાંભળતા તાડનું ઝાડમાં થયેલ ભાવ શર્માએ સાંભળ્યો અને આથી કરીને ઝાડ સુકાઈ ગયું અને ભાવ શર્મા વૃક્ષયોનિમાંથી મુક્ત થવા પામ્યો. આ ભાવ શર્મા એક પવિત્ર બ્રાહ્મણના ઘરે જન્મ પામ્યો. અહીં મોટો થતાં પ્રારબ્ધ બળે નિયમિત ગીતાના આઠમા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. આ પુણ્ય બળે તે સંસારમાં સુખ ભોગવી મૃત્યુ પામતા વિષ્ણુ લોકને પામ્યો. બીજી બાજુ બ્રહ્મરાક્ષસ અને તેની સ્ત્રી બંને પણ રાક્ષસ યોનિમાંથી છુટકારો પામીને વૈકુંઠ લોકમાં ગયા. ઇતિ શ્રીમદ ભાગવદ્ ગીતાનો આઠમો અધ્યાય સંપૂર્ણ.